ગતરોજ રાજકોટ ભાજપ કાર્યાલયથી ભાજપ દ્વારા લખાયેલ સ્ક્રિપ્ટ વાંચવા થકી એક કોન્ફરન્સમાં કાઠી દરબાર સમાજ રૂપાલા સાથે છે ભાજપ સાથે છે તેમ જણાવ્યું હતું ખાસ તેમાં સૂરજદેવળ મંદિરનો વિકાસ આ સરકાર દ્વારા કરવામાં આવેલ છે તેમ પણ જણાવ્યું હતું ત્યારે આ તમામ વાતને લઈ કહેવાતા આગેવાનોને સણસણતો સવાલ રામપુભાઈ કરપડાએ કરતા જણાવ્યું હતું કે આ કોઈ સમાજ આગેવાનો નથી ભાજપના હોદ્દેદારો છે અને સમાજ ઉપર આવી થવાના પ્રયત્નો કરી રહ્યા છે પરંતુ સમાજ મોટો છે આગેવાનો નહીં વાત છે સૂરજદેવળ મંદિરના વિકાસ માટેની તો આ મંદિરના વિકાસમાં યુવાનોનો સહયોગ છે તેઓ વિકાસ કર્યો છે કે નહીં કે સરકારે અગાઉ આપ પણ ટ્રસ્ટી હતા ત્યારે કેમ કોઈ વિકાસ ન થયો જેવા સવાલો કરતાં જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લા કાઠી દરબાર સમાજ સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે છે રૂપાલાના વિરોધમાં છે અને આવતીકાલે રાજકોટ સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજ જોડાશે કોઈ એક બે ભાજપના અંગત લાભો માટે સ્વાર્થી મતલબ બે આગેવાનો સાથે કોઈ સમાજ છે નહીં કે તેઓને આગેવાન માનતા પણ નથી ફક્ત ને ફક્ત કાઠી રાજપૂત જ છે અને ભાજપના હોદ્દેદારો જ છે સમાજ તેઓની સાથે નથી તેમ રામકુભાઈ કરપડાએ જણાવ્યું હતું

તો અમે બીજો કાયદો હાથમાં નથી પણ અમે એને વિરોધમાં મતદાન કરી અને જડબા તોડ એને જવાબ આપવાના છીએ આ અત્યારે પાંચ અમારા માં જે કમળની સાયડી નીચે બેઠા છે અને એ આપે છે પણ નીચે કાદવ થી ખરડાયેલા છે અને એ કાદવ ઉછાળવો એ મારે અમારા પણ વડીલો છે એટલે એ ઉછાળવો અત્યારે મારા માટે યોગ્ય નથી અત્યારે મતભેદો છે મનભેદ અમારા સમાજમાં કોઈ દિવસ રહેશે નહીં એટલે મતભેદો છે એ ભટકી ગયા છે અમારા આગેવાનો તો કાલે પાછા ફરશે અને સમાજના સમાજ જે છે એ બાપ છે આગેવાનો સમાજના બાપ નથી તો અમે આ બાબતને સ્પષ્ટતા કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આ જે હોલ છે એમાં અમે સામે આવી અને આ

અમે બહોળી સંખ્યામાં જવાના છીએ તો આ આખી જે ઘટના છે એક જ માંગ છે અને એ માંગ નેવ સંસ્થાઓ જે નક્કી કરશે એમને અત્યારે એક જ ફક્ત માંગ છે કે ભાઈ રૂપાલા રદ કરો અને અમે પણ એ માંગમાં એમને લડતમાં અમે સાથે છીએ આવનાર સમયમાં જે નેવ સંસ્થાઓ જે નક્કી કરશે જે લડત નક્કી કરશે એ લડતમાં અમે સાથ સહકાર આપશું અને સતત અમે આપતા રેશું ઇતિહાસના ઊંડલા પાનાઓમાં બે સમાજો સાથે રહેલા છે બે સમાજો અરસપરસ બેયના કા બેયના સહયોગ આપેલો છે અને વર્ષોથી બે બે એકબીજા હળી રહે છે ત્યારે આ બે સમાજોમાં વિભાજન કરવા માટે સમાજ સમાજમાં વિભાજન કરવા માટે આ અત્યારે કહેવાતા આગેવાનો જે કામ કરી રહ્યા છે એ કામ ક્ષત્રિય સમાજ કાઠી ક્ષત્રિય સમાજ ગિરાસદાર ક્ષત્રિય સમાજ કોઈ પણ આ આગેવાનો નહીં આ બાબતનો અમે કોઈ ધ્યાન માં લેવા માંગતા નથી અત્યારે અમારી સાથે તમામ જે અમારા સુરેન્દ્રનગર જિલ્લાના આગેવાનો છે એ સિવાયના યુવાનોની ટીમ છે આ અમે ભેગા મળી અને આ અમારો નિર્ણય છે અમે જે પણ લડાત લડવી પડશે એ લડત અમે લડશું અને વિજય પણ મળશે ત્યાં સુધીનો અમને આ જે બાબત છે એ છેલ્લા ઘણા વર્ષોથી આ વિકવાદ સમાજ સમાજમાં હોય જ છે જ્યારે આપણે આઝાદીની હતી ત્યારે સાવરકર હતા ગોડસે હતા તો એક બાજુ આપડે લાલપાલ લાલપાલપાલ ની ત્રિપુટી હતી ચંદ્રશેખર આઝાદ હતા ભગતસિંહ હતા ત્યારે પણ હતા તો એવો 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 વિજય જે થાય છે એ સત્યનો વિજય થાય છે સત્ય પરેશાન છે પરાજિત કદાપી નથી અમારી મુહિમ છે એ બેન દીકરીઓ માટે છે એટલે એમે ચોક્કસ અમે જીત મેળ મળશે સત્ય ની વાત ઉપર અમે ચાલવી છીએ એટલે સત્યમાં અમને વિજય મળશે મળશે અને મળશે જય માતાજી જય સુરત નારાયણ